કોઈ સાધુ ધ્યાનમાં મગ્ન બેઠો હોય એવા દોઢ દોઢ વીઘા ઉપર મોટા વડલા પથરાયેલા છે. કોયલ ટહુકા કરી રહી છે, મોરલા ગાઈ રહ્યા છે. ઘનઘોર પથરાયેલી એવી ગાંડી ગીરમાં રાણા જગા પોતાના બે હજાર સૈનિકોની સાથે પ્રવેશ કરે છે. હાથી ઉપર સજાવેલી પાલખીમાં રાજા બેઠેલો છે. મંત્રી અને થોડાક સૈનિક ઘોડા ઉપર સવાર છે. બીજા સૈનિકો હાથમાં ભાલા લઈને પાછળ ચાલતા આવી રહ્યા છે. ગીરમાં એક ખડખડ કરતી નદી વહેતી. નદીની સામે કિનારે વીસ પચીસ ઘરનું નાનકડું માલધારીનું નેહડું. રાજાનો કબીલો હજી નદીમાં ઉતરી સામે કાંઠે પહોંચે છે ત્યાં રાજા જોવે છે કે માલધારીના કેટલાક બાળકો રેતીમાં રમી રહ્યા હતા. માટીથી કૂબા બનાવે, ધૂળ ઉડાડે અને કૂદકા મારે. રાજા જગાએ પૂછ્યું, કોના બાળકો અહીંયા નદીના કિનારે રમી રહ્યા છે? મંત્રી બોલ્યો, અહીંયા માલધારીનું એક નેહડું છે, એમના બાળકો લાગે છે. બિચારા માલધારીના છોકરા કેવા રેતીમાં રમી રહ્યા છે. મંત્રી બિચારો બોલે છે એ ટોળામાં રમી રહેલો એક આઠ વર્ષનો છોકરો સાંભળી જાય છે. એ છોકરાએ ફટ દઈને મંત્રીની આંખોમાં આંખ પરોવીને જોયું. ઝટ દઈને પેલા છોકરાએ તો પોતાના નેહડા તરફ દોડ મૂકી. એ બાળક નેહડામાં દાખલ થયો. એક નાનકડા ઘરની આગળ આંગણામાં મોટા વૃક્ષની નીચે એક પચ્યાસી વર્ષનો માલધારી ડોહો બેઠો હતો. પોતે અંગરખું અને પાઘડી કાઢીને એક ખૂંટીએ ટાંગેલું હતું. ધીરે ધીરે ક્યારેક હોકો પીવે છે. ત્યાં તો પેલો છોકરો દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, દાદા, અહીંથી કેટલાક માણસોનું ટોળું નીકળી રહ્યું છે. રાજા હાથી ઉપર બેઠો છે. એની બાજુમાં એક ઘોડો હતો. એ ઘોડા ઉપર એક મંત્રી જેવો આદમી બેઠેલો હતો. એ મંત્રી જેવા દેખાતા આદમીએ એક ભૂલ કરી નાખી છે. એ કહી રહ્યો હતો કે ચારણના બિચારા છોકરા કેવા ધૂળમાં રમી રહ્યા છે. દાદા, આપણે કંઈ બિચારા છીએ? ચારણે ખોખારો ખાઈને કહ્યું, ના બેટા, આપણે કંઈ બિચારા નથી. જેના ઘરે માં ખોળદેવી હોય ને એ બિચારા ના હોય કોઈ દિવસ. અરે પણ દાદા, એ મંત્રી જેવો માણસ આખા ટોળાની વચ્ચે આપણને બિચારા કહી રહ્યો હતો. ચારણ તો ઊભો થયો, ખોટીએ ટીંગાવેલી પાઘડી અને અંગરખું પહેર્યું. રાજાનો કબીલો હાથી સામે કાંઠે ચડી રહ્યો હતો ત્યાં જઈને સાદ કર્યો, એ રામ રામ બાપા, યાત્રા પર જઈ રહ્યા છો કે? રાજાએ કહ્યું, હા. તો બાપા, નદીની ઉપર કોઠે અમારો નેહડો છે. બપોર થવાને હજી વાર છે, અમારા રોટલા ખાતા જાઓ બાપા. રાજા બોલ્યો, ભલા માણસ, જુઓ તો ખરા, બે હજાર માણસો છે. અરે બાપુ, અમારા ઝૂંપડા નાના હશે પણ અમારો આશરો નાનો નથી, ચારણે કહ્યું. રાજા બે હાથ જોડીને બોલ્યો, બાપા, તમારી ભાવનાને વંદન, પણ અમે બે હજાર માણસો છીએ.
ચારણ બોલ્યો, ના ના બાપુ, બપોરો કર્યા વગર ના જવાય, અમારા ઠામણા એઠા કરતા જાઓ. ત્યારે મંત્રી રાજાને આંખથી ઈશારો કરે છે અને મંત્રી બોલ્યો, બાપા, અમે જમવા તો આવીએ પણ અમારા રાજાને એક નિયમ છે કે સોનાના વાસણ હોય તો જ ખાવા ખવાય. તમારી ઝૂંપડીઓમાં સોનાના વાસણ ક્યાંથી હશે? સોનાના વાસણ વગર રાજા ભોજન ના કરે અને રાજા ના જમે તો અમારા કોઈથી ના જમાય. ત્યારે ચારણ બોલ્યો, તમારા રાજાને ખાલી સોનાના વાસણમાં ખાવાની નિયમ છે ને? તો હવે તો હું તમારા બધા બે હજાર માણસોને સોનાના વાસણમાં જમાડીશ. જો હવે તમે અમારા નેહડે જમવા ના આવો ને તો તમને માતાજીના સોગન છે. રાજાનો કાફિલો ઘરે આવે છે. મોટા મોટા વડવા અને આંબલીની નીચે ઉતારો આપ્યો. જોગમાયા જેવી ચારણની સ્ત્રીઓ કામે લાગી. કોઈ ઘંટી લઈને દળી રહ્યું છે, કોઈ બેઠી રોટલા ઘડવા તો કોઈ શાક બનાવવા બેઠી. બપોરનો સમય થયો ત્યાં સુધી તો ભોજન તૈયાર થઈ ગયું. એક દીકરીએ કેવડાવ્યું કે બાપુ, ભોજન તૈયાર છે. ઘરડો ચારણ ઊભો થઈને ઝૂંપડીની અંદર જાય છે. ગોખલાની અંદર માના ફળા હતા. ચૂંદડી અને નારિયેળની સામે પાઘડી ઉતારીને ચારણ બોલ્યો, હે માં જોગમાયા, હું મારા માટે માગવા નથી આવ્યો અને તે ક્યારે માગવાનો વારો લાવ્યો પણ નથી. દૂધ દુધાળા અને દીકરા તે આપ્યા છે, ઇજ્જત આબરૂ બધું તે આપ્યું છે માં ચારણના આંગણા માટે. કોઈ પણ ચારણના દીકરાને દુનિયા બિચારો કહે એ મેણું તું ના ટાળે તો તું મારી માં નહીં ને હું તારો દીકરો નહીં. હે માં, પ્રગટ થાતું. ચારણના મોઢા ઉપર નૂર વધ્યું અને તેજ દેખાવા લાગ્યું. ખમ્મા માં, પ્રગટ થા. હું મારા માટે માગવા નથી આવ્યો. સોનાના વાસણ હોય હું નહીં રાખું, પણ મારે મેણું ટાળવા માટે આ લોકોને જમાડવા છે. ચારણે પ્રાર્થના ચાલુ રાખી. જાગ માં ખોડિયાર, જાગ મારી કુળદેવી, જાગ માડી જાગ. અરે માડી, તું જાગતી જોગણી છે તો આજ કેમ ઊંઘી રહી છે? ત્યાં તો ગોખલામાંથી પ્રકાશ આવ્યો. ખમ્મા ખમ્મા, જ્યાં સુધી તારા જેવા શ્રદ્ધાવાન માણસો મારા ધૂપેલિયા ફેરવશે ત્યાં સુધી ખોડિયાર તારી લાજ ના જવા દે. બોલ, તારે કેટલા સોનાના વાસણો જોઈએ છે? તારા ઘરની પાછળ વડલો ઊભો છે, લાકડી લઈને ઉપર ચડજે, આડે હાથે પાંદડા હોરાય એમ લાકડી મારજે. જેટલા વડલાના પાંદડા તૂટીને ધરતી પર અડતા જ સોનાની વાટકી અને તાળીઓ થઈ જાય તો માનજે કે ગોખલામાંથી તારી કુળદેવી બોલી હતી. વડલા અને આંબલીની નીચે આસન નખાણા. બધા હરોળમાં બેઠા. સોનાના વાસણોમાં ખાવા પીરસાયું. સોનાના વાસણો જોઈને બધા એકબીજાના મોઢા જોવા લાગ્યા. રાજા અને મંત્રી પણ હેતબાઈ ગયા. વાસણોને ટકોરા માર્યા તો ખરું સોનું સાબિત થયું.
સવારના દૂધની તાવડીમાં દળેલી સાકર નાખેલી. રોટલા શાકની સાથે ખૂંટ જેવું દહીં પીરસ્યું. બે હજાર માણસોએ પેટ ભરીને ખાધું. હાથ ધોવા પાણી આપ્યું અને બાપુએ પૂછ્યું, કોઈ ભૂખ્યું તો નથી રહ્યું ને બાપા? રાજા બોલ્યો, અમૃતથીય મીઠું ભોજન અમે બધા પેટ ભરીને જમ્યા છીએ. ચારણ બે હાથ જોડીને બોલ્યો, તો બાપા, હવે તમે સૌ જે વાસણમાં જમ્યા છો એ સૌ સૌના વાસણો લેતા જજો. તમારા એઠા વાસણ ધોવે એવા ચારણ બિચારા નથી.